Okay, નમસ્કાર મિત્રો. આજે તારીખ થઈ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસ. આપણે એક ખેડૂત મિત્રને ત્યાં વિઝિટ માટે આવ્યા હતા કે જેમણે આપણી એમઆઈ લાઈફસ્ટાઈલની ઇન્ડિયા ગ્રોની બ્રાન્ડ જે ઓર્ગેનિક ખેતી માટેની છે, જે એમણે વાપરી હતી અને એમને અત્યારે ઘઉંમાં સંપૂર્ણપણે એમનો ઉતારો લઈ લીધો છે અને કેટલો બેનિફિટ મળ્યો, શું થયું, તો આપણે ખેડૂત મિત્રને મોઢેથી સાંભળીશું. અ, શું નામ સાહેબ તમારું?
અમરતભાઈ કે પટેલ,
ઓકે, આપણા ગામ કયું અને જિલ્લો?
ડુંગરી, જિલ્લો ઈડર, તાલુકો જિલ્લો સાબરકાંઠા.
ઓકે, આપણો ખાલી કોન્ટેક્ટ નંબર જણાવશો?
હા, નવ્વાણું જીરો સત્તાણું અઠ્ઠાવન બે તેતાલીસ.
ઓકે, આ આપણે ઘઉંમાં અત્યાર સુધીમાં આપણે ઇન્ડિયા ગ્રોની જે બ્રાન્ડ વાપરી, બરાબર, અને અત્યાર સુધીમાં જે આપણે ઘઉં લીધા એમાં તમને એવરેજમાં શું બેનિફિટ મળ્યો અત્યારે?
હા, એવરેજમાં તો ચા સિત્તેરથી પંચોતેર મણ અંદાજ હશે અમારો.
બરાબર. અને બીજી આપણી પ્રોડક્ટમાં કંઈ તમને ફેર લાગ્યો હોય એવું તમને ઘઉંમાં?
પેલા લાગે ક્વોલિટી થોડી બે લાગે છે પેલા દર વખત કરતાં.
બરાબર. એટલે આપણે કહેવાનો મતલબ કે ઓર્ગેનિકમાં પણ આપણે લોકો એવું કહે છે ઘઉંમાં કે ભાઈ યુરિયા ડીએપી વગર થતું નથી. તમે સાંભળી શકો છો કે જેમણે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ જ વાપરી હતી. હા, ડીએપી એ પાયામાં નાખ્યું હતું અને યુરિયા એનો ક્વોન્ટિટી અડધી કરી હતી, આપણે પૂરેપૂરો ડોઝ નહોતો કરાયો. એટલે સિઝન પહેલી હતી એટલે શરૂઆતમાં તો ઘઉંમાં બધાને ખબર છે થોડું ઘણું વાપરવું પડે, પણ છતાં બી એમને એવરેજ અત્યારે સારો ઉતારો ઉતર્યો છે. તો આપણે બીજા ખેડૂત મિત્રોને શું કહેશો?
શું છે, વાપરવા જેવું છે, એનો ઉપયોગ કરો તમે, અનુભવ કરી જુઓ એટલે તમને ખ્યાલ આવશે.
બરાબર.
બરાબર.
ઓકે, વાંધો નહીં. તો મારો એક જ મેસેજ છે ખેડૂત મિત્રો તમને કે ઓર્ગેનિક અપનાવો, આપણી જમીન બચાવો, દેશ બચાવો અને સૌથી પહેલું આપણી હેલ્થ સુધારવા માટે આ વાપરવું જોઈએ, કારણ કે આપણે વાપરીશું તો આપણે વાપરવાથી કોઈની હેલ્થ સુધરશે. તો આટલો જ મેસેજ છે. Okay, thank you.